રાષ્ટ્રીય નેતા અને સાંસદ સભ્ય એવા અહેમદભાઈ પટેલના પાર્થિવ દેહને વડોદરાથી Ankleshwar ની સરદાર પટેલ હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જેમાં કોંગ્રેસના નેતાઓ ત્યાં દોડી આવ્યા હતા અને અંતિમ દર્શન કરીને શ્રદ્ધાસુમન અર્પણ કર્યા હતા.
કોંગ્રેસના પથદર્શક અહેમદભાઈ પટેલનું દુઃખદ અવસાન થયા બાદ તેમના પાર્થિવ દેહને Ankleshwar ની Sardar Patel and Heart Institute Hospital ખાતે ગતરોજ રાત્રે 11 કલાકે લાવવામાં આવ્યા હતા. જ્યારે કોંગ્રેસના દિગ્ગજ નેતા અને અહેમદભાઈ પટેલના ચાહકો મોટી સંખ્યામાં તેમની એક ઝલક જોવા માટે ઉમટી પડ્યા હતા. રાત્રિ દરમિયાન પોલીસ કાફલો તૈનાત કરીને તેમના પાર્થિવ દેહને સરદાર પટેલ હોસ્પિટલના કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યું હતું. તેમની અંતિમ યાત્રામાં રાહુલ ગાંધી સહિત અન્ય કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ જોડાવાના હોય આજે સવારે 10 કલાકે દફનવિધિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. સરદાર પટેલ હોસ્પિટલ ખાતે સુરક્ષાના ભાગરૂપે રાત્રિ દરમિયાન પોલીસ કાફલો તૈનાત કરાયો હતો. 25 નવેમ્બર 2020ના રોજ મોડી રાત્રે 3:30 કલાકે મલ્ટી ઓર્ગન ફેલિયરના કારણે અહેમદભાઈ પટેલનું દુઃખદ અવસાન થયું હતું. તેમની આખરી ઈચ્છા મુજબ તેમની દફનવિધિનો કાર્યક્રમ તેમના વતન પિરામણ ગામ ખાતે રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો હતો. કે અહેમદભાઈની અંતિમ યાત્રામાં કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સહિત કોંગ્રેસના પૂર્વ રાષ્ટ્રીય અધ્યક્ષ રાહુલ ગાંધી પણ જોડાવાના હોય આજે સવારે 10 કલાકે દફનવિધિનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો. ગતરોજ ચાર્ટર પ્લેન મારફતે અહેમદભાઈના પાર્થિવ દેહને બરોડા એરપોર્ટ ખાતે લાવવામાં આવ્યા હતા. ત્યાંથી સબવાહિનીમાં તેમના પાર્થિવ દેહને Ankleshwar ની સરદાર પટેલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. તેમના પાર્થિવ દેહને સરદાર પટેલ હોસ્પિટલમાં લાવવામાં આવી રહ્યા હોવાના સમાચાર વાયુવેગે પ્રસરી જતા કોંગ્રેસના દિગ્ગજ નેતાઓ સહિત અહેમદભાઈ પટેલના સમર્થકો મોટી સંખ્યામાં સરદાર પટેલ હોસ્પિટલ ખાતે ઉમટી પડ્યા હતા. Ankleshwar ની સરદાર પટેલ હોસ્પિટલ ખાતે કોંગ્રેસના અમિત ચાવડા, હાર્દિક પટેલ, રાજીવ સાતવ સહિત કોંગ્રેસના દિગ્ગજ નેતાઓની હાજરી નોંધાઈ હતી. 11 કલાકે અહેમદભાઈ પટેલના પાર્થિવ દેહને હોસ્પિટલ ખાતે લાવવામાં આવ્યા હતા. પરેશ ધાનાણી, ગૌરવ પંડ્યા અને ફેસલ પટેલ સહિત અન્ય કોંગ્રેસના રાજકીય નેતાઓ બરોડા ખાતેથી Ankleshwar ની સરદાર પટેલ હોસ્પિટલ ખાતે આવ્યા હતા, જ્યાં અહેમદભાઈના પાર્થિવ દેહને કોલ્ડ સ્ટોરેજમાં રાખવામાં આવ્યા હતા. વહેલી સવારે દફનવિધિ વખતે પાર્થિવ દેહને હોસ્પિટલથી તેમના નિવાસસ્થાને લઈ જવામાં આવ્યા હતા, ત્યાંથી અંતિમ ક્રિયા કરવામાં આવી હતી. આમ અહેમદભાઈ પટેલે ફાની દુનિયાને અલવિદા કહ્યું હતું.
આજે ભરૂચના પિરામણ ગામથી, કે જ્યાંથી અહેમદ પટેલ સાહેબની રાજકીય કારકિર્દીની શરૂઆત થઈ અને ત્યાંથી સમગ્ર દેશના એક સર્વમાન્ય નેતાનો જન્મ થયો. આજે એ દુઃખની ઘડી છે કે આપણે ગુજરાતનો પનોતા પુત્ર, કે જેણે રાષ્ટ્ર નિર્માણની અંદર દેશની એકતા, અખંડિતતા, ભાઈચારો અને દેશનો વિકાસ થાય એના માટે હર હંમેશ જીવનના આખરી શ્વાસ સુધી એમણે પ્રયત્નો કર્યા, પ્રયાસ કર્યા છે. જ્યારે આજે ગયા છે ત્યારે એક તમામ લોકો માટે જે રાજકારણની અંદર, સેવાકાર્યની અંદર જે લોકો રસ ધરાવે છે એમના માટે એક શીખ સમાન છે. સાદગી, એમનામાં જુઓ તમે, એમની વફાદારી જુઓ, એમની સેવા જુઓ અને જે વફાદારીની સાથે એમણે પક્ષની સાથે કામ કર્યું, પક્ષની સાથે સાથે લોકોની અંદર બિના કોઈ ભેદભાવથી દેશના અંદર રાષ્ટ્રવાદનું નિર્માણ થાય, દેશની અંદર કોમી એકતા જળવાઈ રહે અને દેશનો વિકાસ થાય એ માટેના હર હંમેશ એમણે પ્રયત્નો કર્યા છે અને એક મિસાલ, ઉમદા મિસાલ એમણે પૂરી પાડી છે સમગ્ર દેશની અંદર કે આટલા ઉચ્ચ હોદ્દા પર ગયા છતાં પણ એ નાનામાં નાના માણસને ભૂલ્યા નથી. એવા સમયની અંદર અમારે તમામ જે ધારાસભ્યો હોય કે જે પણ લોકો સેવાના કાર્યમાં લાગેલા એમની પાસેથી શીખ લેવાની છે. હું અને મારા સાથી ધારાસભ્ય ઇમરાન ખેડવાલા, અમે બંને એમની આંગળી પકડીને જ રાજકારણમાં આવ્યા અને ધારાસભ્ય પદ સુધી અમે લોકો પહોંચ્યા છે. અમે અલ્લાહ તાલાથી દુઆ કરીએ કે અલ્લાહ એમને જન્નતુલ ફિરદોસમાં આલા મુકામ અતા ફરમાવે અને એમના જે પરિવારજનો છે એમના પરિવારજનોને સબ્ર અને સાંત્વના આપે. એ જ જેને કહેવાય કે વાત લઈ અમે લોકો આજે એમની અંતિમ વિધિમાં સામેલ થવા માટે અહીંયા આવ્યા છીએ.
आज गुजरात के एक पनौता पुत्र अहमद भाई पटेल साहब आज हमारे बीच नहीं रहे। आज हिंदुस्तान की ऐसी शख्सियत आज हमारे बीच नहीं है जिसको आज छोटे से छोटा व्यक्ति भी आज याद कर रहा है। कांग्रेस पक्ष को बहुत बड़ी एक आज खोट पड़ी है, वो शायद कोई भरपाई नहीं कर सकेगा। लेकिन कोरोना की इस महामारी में उन्होंने खुद कोरोना से संक्रमित होते हुए भी कई लोगों को कोरोना से बचाया है। ऐसे कई किस्से आज मुझे याद आते हैं। आज के दिन, आज जब सुबह 3:30 बजे उनकी जब मृत्यु हुई, तब से आज तक लोगों के अंदर एक उनके लिए जो हमदर्दी थी, उनके लिए कोई शब्द आज मेरे पास नहीं। मेरे साथी ग्यासू भाई ने बताया कि ऐसी शख्सियत जो आज गुजरात से पूरे हिंदुस्तान के अंदर एक लो प्रोफाइल, जिन्होंने कभी भी मीडिया के आगे आके या कोई पर्दे के पीछे रह के काम किया है, ऐसी शख्सियत अहमद पटेल साहब हमारे बीच नहीं है। आज उनके परिवार पे और पूरे गुजरात के अंदर और पूरे भारत देश के जो भी कांग्रेसी जो लोग हैं, कांग्रेसी नेता है, कांग्रेसी कार्यकर्ता है, उनको आज याद कर रहे हैं। आज उनके परिवार पे जो मुसीबत आ पड़ी है, मैं अल्लाह से दुआ करता हूँ कि अल्लाह उनको सबको सब्र दे और मरहूम अहमद पटेल साहब को अल्लाह जन्नतुल फिरदौस में जगह अता फरमाए, ऐसे मैं दुआ कर रहा हूँ।